માંગરોળના લોકોની માંગને ધ્યાને લઈ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાને રજૂઆત કરાઈ હતી, જેને લઈ માંગરોળ ડેપોની માધવપુર માંગરોળ અંબાજી માટેની લક્ઝરી બસ લાંબા રૂટ માટે સ્લીપર કોચ શરૂ કરવામાં આવી, જેનું ભાડું ચારસો ત્યાસી છે. જેવું નજીવી કિંમતમાં લોકોને સ્લીપર કોચની આરામદાયક સવારી કરવા મળશે. જે નવી બસની આજરોજ માંગરોળ એસટી ડેપો ખાતે ધારાસભ્ય ભગવાનજીભાઈ તેમજ ડેપો મેનેજરની ઉપસ્થિતિ બંને બસોને ધારાસભ્ય હસ્તે લીલી ઝંડી અપાઈ પ્રસ્થાન કરાવાઈ.
ભગવાનજીભાઈ કરગઠિયા કરગઠિયા ધારાસભ્ય માંગરોળ. આજ રોજ માંગરોળ ખાતે બે નવી સ્લીપિંગ બસો જે મળી છે માંગરોળ ડેપોને. એ ઘણા વર્ષોથી લોકોની માગણી હતી કે ભાઈ બે સ્લીપિંગ બસો માધુપુર અંબાજી લાંબો રૂટ છે એટલે મળવી જોઈએ, અને લોકોની અપેક્ષા આજે પૂરી થઈ છે. અને ભવિષ્યમાં પણ હજી પણ બે સ્લીપિંગ બસો માધુપુર નળ સરોવર નારાયણ સરોવરની પણ મળવાની છે, અને માધુપુર ગાંધીનગર પણ બે બસો મળે એવી મારી માગણી પણ છે. વહેલામાં વહેલી તકે આ લોકો આપણા વિસ્તારને સુવિધા મળે એવા મારા પ્રયત્નો રહેશે.
માંગરોળ ડેપોને નવી બે સ્લીપર કોચ મળેલ છે, જે માધુપુર અંબાજી રૂટમાં ચલાવવામાં આવશે અને માધુપુરથી રોજ સાંજે સાડા ચાર વાગે ઉપડી અને સવા પાંચ વાગે માંગરોળ આવશે અને જુનાગઢથી સવા સાત વાગ્યાનો ઉપડવાનો ટાઈમ છે એનો, અને અંબાજી સુધી જશે ને અંબાજીથી રિટર્નમાં પોણા પાંચ વાગે અંબાજીથી ઉપડશે અને અમદાવાદ સાડા નવ વાગે આવશે. અને આ બસનું સ્લીપર હોય, નવી હોય છતાં પણ આનું ભાડું છે એ પ્રાઇવેટ લક્ઝરી બસ કરતાં બિલકુલ અડધાથી પણ ઓછું છે. અહીંથી ધારો કે આપણે જોઈએ તો માધુપુરથી અંબાજી સુધીનું ભાડું ફક્ત ને ચારસો ને ત્યાંસી રૂપિયા, એટલે પાંચસો રૂપિયા પણ પૂર્ણ નથી. એટલામાં અહીંથી માધુપુરથી છેક અંબાજી સુધી માણસ જાય સૂતા સૂતા, અને રિટર્નમાં પણ ત્યાંથી પોણા પાંચ વાગે ઉપડે છે અને સવારે છ વાગે અહીં પહોંચે છે. એટલે આ લોકોની માગણીને ધ્યાને લઈ માનની ધારાસભ્યશ્રીએ રજૂઆત સેન્ટ્રલ ઓફિસ કરી હતી અને ત્યાંથી સ્પેશિયલ કેસમાં બે નવી ગાડીઓ માધુપુર અંબાજી રૂટમાં ફાળવવામાં આવેલ છે. અને ધારાસભ્યશ્રીના હજી પ્રયત્નો એવા છે કે હજી બે બસ માંગરોળ નારાયણ સરોવર રૂટ છે જે એ પણ આપણો ઘણો લાંબો છે, એમાં પણ ટૂંક સમયમાં નવી બે સ્લીપર બસો આવશે. તદુપરાંત માધુપુરથી ગાંધીનગર માટે પણ બીજી બે નવી બસની ડિમાન્ડ છે. આમ ધારાસભ્યશ્રીના પ્રયત્નો અને પ્રજાના વધુ વધુ સારી કઈ રીતે સેવા આપે એ રીતના એના પ્રયત્નો છે, એ બદલ હું આ આ તકે માનની ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.